જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, 12 મહિને સોમાહુ આવવાનું નાટક કરે છે. 12 મહિને સોમાહુ આવવાનું નાટક કરે છે.
અને આપણે કદી જિંદગીમાં એનું નોમ નહીં લીધું. એ લડ્યા આપણે તેંદાડાનું એનું નોમ નહીં લીધું ને આપણા હેતરામાં પાણી વાળી મેલે છે પાડામાં બધી.
લાકડી ફેરવ, લાકડી ફેરવ.
ખબર નહીં હજી ને એ ખાટિયાને ખબર નહીં કઈ નો સોતરા પાડી નાખું.
અલા ભાઈ છે પણ આવો નાટક વાળો છે. દર સોમાહુ હોય એટલે પાળા કરી દે છે ને બધું પાણી આપણા ખેતરમાં જાય છે.
રીછે બાળા છે, રીછે રીછે બાળા છે.
તાણે આ તો પહોળા તોડી નાખવો છે.
એમાં એનો બોડું ફોડી નાખું,
એને ખબર નહીં હજી કે વાઘોનો ચેહો કોણ છે.
બોડું ફોડી નાખે એટલે આ જિંદગીની જફા જતી રહે.
મા જણ્યા છીએ પણ મારી માની છોકન ભાઈ નું ના રાખું હું તો
વાત આ પણ એ સહય હોય એટલે
એક નંબરનો. તાણે અલા શરમ વગરના એના મનમાં સમજે છું. દર સોમાહે નાટક આ જોજે હજી
ના એ બોડું ફોડી નાખું સાહેબ. તો શું કીધું?
હું લાકડી મેલું ગોડામાં, એ ખબર નહીં હજી.
વસો વસ મેલજો ફોટાના વસો વસ.
તું પેલા મેલ, તું પેલા મેલ, શરૂઆત તો કરે.
એ તમે મેલો કે યાર?
અલ્યા ભાઈ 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 છે મેલવામાં હું હતો છે, મેલ ને તું પેલા.
ઓભળો કે તમે મેલો, મારે યાર છોકરો છે ઘેર.
હા, તો મારો અદરો છે.
આમ તો તય મોટા છો, તય મેલો તો સારું લાગે એમ. કાઠા થઈ દો કે યાર. તય આ ખાલી એકવારની શરૂઆત કરો, શરૂઆત કરો, પછી તો હું શેડી છું. શરૂઆત કરો.
મારા તું તો મહી નાખ. એ આ પોણી બોણી હોય તો બંધ છે તું.
એટલે હું સચો લાકડે લઈને નીકળ્યા તો.
હા, કૂતરો કાઢવા
હા, તે કૂતરો હવે મારા
ગાયો ગાયો, આ ગાયો બાજરીમાં પૈસા હતી
તું ગાયો છે પથારી ગોળ.
એ ગાય તે ઓટામાં ચોક ઓટામાં જોવો. આ કૂતરો હું મારા પણ કૂતરો છે. એ
ભાઈ છે મર્યાદામાં.
એટલે તું આ દર વખત જોતો દોમો બધી છે, અમારા ખેતરમાં પાણી વાળે છે.
લાઈન નાખી દો જહ તળાવમાં પાણી.
અલ્યા ભાઈ છે કે દુશ્મન છે તું તો?
હા,
દર સોમાં આવે એટલે પોણીમાં હેતરમાં.
વાતો નહીં કરી મેં કે પોટા બોલ.
આ પાવડો જોયો છે? આ એક જણા મેલ્યો તો ને ત્યાં હાથો આટલે ભઈ ગયો છે, અને આ બીજો મેલ્યો ને તો આટલે બીજો ભઈ જા. એના જ જતા રહો પાછા.
પણ તને પ્રેમથી કહીએ છે કે આ મારા હેતર ભરાઈ જાય છે.
તે લાઈન નાખી દો લ્યા. તાને હું તમારું નામ લેવા માંગતો નહીં, તમે મારા પણ કઈ એડે આવો છો?
પણ
હું તમારું નામ લઉં છું?
દર વખત યાર અમારા ખેતરમાં બધું
મારો વ્યવહાર તમારા જોડે છે કશું
નહીં
તો નીકળો,
નીકળો એટલે.
નીકળો ને કામના ગુડા ભાઈ જાવ. ધારી લેતા આવું. અલ્યા છોકરા લાગે ધારી લાય, પેલી તરવર પડી ધારી લાય.
પણ એ અમે ખાલી કહેવાય છે, એમાં ધાર્યા શું કરવું છે કે કહેવાય
ઓ ભાઈ, ભાઈ આર્યો આમ નહીં ગોઠા, આપણે પાડી દે પાવડે.
નહીં.
સરપંચની રજૂઆત કરી, સરપંચ આગળ.
તારી મંગાન કે ફાળા તો હારા ફારે એવો તો પા.
કાળા તો ધાળિયો છે ને તલવારો છે.
લાવ તારી લાવ આખો તાનું.
હારે હેડે હેડે
એ કહું છું રાજી ખુશી જતા રહો, જે વાટી આવે ને એ રસ્તો પાછો પકડી લ્યો, મજા નહીં આવે પાછી.
અમે મજા લેવાની આયા.
એ
વાજ ભૂલથી બાજુ છે, ભૂલથી બાજુ છે.
નીકળો હાલો હાલો.
હુમલો કરવો છે એક વારનો કરી દઈએ, એક વારનો ખાલી.
ના કરાય યાર, આ તો મહિના છે, ના કરાય.
હું પકડું તોય ઠોકો. હા
હોબળો, મારા અંગાથી ઝઘડો કરવામાં મજા નહીં અને મજા નહીં આવે પછી નીકળો હળપ. હેડે આયા છો તે પાવડો ના
પાવડો તો મેલ મિત્ર ભાઈ બંધ
પાવડો મેલ, પાવડો મેલ, પાવડો લે હંગાત રાખે છે.
મેકાય.
અમે શું મારવા આવ્યા છીએ, લડાઈ કરવા આવ્યા છીએ?
પાવડો
સમાધાન કરવા આવી છે ભાઈ.
ફોન કરજે પાવડો
આપણા બાપો મરી ગયા ને તાણે મને કીધું તું અને હોનમાં કે ગમે જેવા માણસો આમાંથી આવતા હોય પણ આપણા પાસે હથિયાર હોય તો કદી ભય નહીં મેલું.
બતાય તો ખરો.
ના
લાય બે પાવડા માટી મું નાખું, લાય લાય અમાર.
હાલ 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 ભાઈ, સમાધાન કરવાનું, વાતનું સમાધાન કરવાનું હોય.
અલે હાલ કે પણ હાલ હાલ તો ખરો. તાણ લાય વાત કર, તું વાત કર.
આપણે છે ને, આપણે લાકડી મેલ દીધી, સમાધાન કરવાનું હોય વાતનું.
પકડો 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 પકડો.
એ
ભાઈ છે ને.
મહી નાખું તાર તો એક તો મહી નાખ્યો બે જણા તો જો લ્યા.
એ વાહ વાહ.
ઓમાં ઉભો રે.
આ સરપંચનું પદ આવે ને તે હેરાન હેરાન કરી નાખ્યા નાના. અને શું કરવાનું નાના?
સરપંચ સાહેબ મજામાં?
હો ભલા બેટા, હો બે બે
ના ના ના, બે હું ખાટલામાં તો તમારા ખાટલામાં બે.
શ્યામ.
તમે સરપંચ સાહેબ નહીં?
અરે સરપંચ ભાઈ પણ બે ની શું કામ પડી બોલ?
સરપંચ સાહેબ, પેલા નેડિયામ પાણી ભરાય છે તે જેસીબી લાઈન પૂરી નાખો કેટલું રસ્તો કમ્પ્લીટ કરી આનો મન.
હા ના ના ભલા એ વાતમાં નહીં થાય આપણો હો. સરપંચ હું ભલે રહ્યો. અરે હું જેસીબી લઈને આવું હાલ બરોબર, અને આગળ પેલું ઘર ને પેલું શું શંખામાં છે ને એ લાકડીઓ લઈ લઈને હણ પડે કે નાળિયું જ રહેવા દેવાનું, રોડ બોડ કશો થવો ના જોવો.
હમ પણ સરપંચ સાહેબ, તમે તો આખા ગામના સરપંચ કેવો, તમે કે થાય ગામમાં?
વાત સાચી, પણ હું દબાણ આલું છું, પણ હોમય લાકડીઓ લઈ લઈને હણ પડે છે. હું એક વખત આપણે પેલી ગોમો ગટર નહીં, હા તે ગટરનું હું પેલું આપણે બધું ચોખ્ખું કરવાનું હતું, નાળિયું ને બાળિયું, તે ઉકેરા ઉપર મેં દબાણ આલી હતી.
હા,
તે પેલો ડોશી હતો એક 60-70 વર્ષનો ડોશી હતો ને, તે લાકડી લઈને હોન પડ્યો બોલ મને.
પણ સરપંચ સાહેબ, તમે એ વખત કહેતા હતા અમને વોટ આલો, અમે વોટ આલ્યો તો તમે રસ્તા દોચી વોટ આલ્યો
એ યાર હું સરપંચમાં આવીને એવો કંટાળ્યો છું ને કીધું ના આવ્યો હોત ને તો સારું હતું. શું કરવાનું?
તો તમારે પછી નહીં થાય.
ના યાર હું એ બાબત હું નહીં પડું. હું તો આ રાજી ખુશી 5 વાર પતે ને એટલી જ વાત જોઈ રહ્યો. પછી આ સરપંચ ને બરપંચ બધું છોડી દેવું છે, રહું જ નહીં મારતો સરપંચમાં.
હા,
હવે રાજીનામું આલી દેવું છે.
તો મારે છે ઉપર ગાંધીનગર ઓર્ડર કરવું પડશે.
તું તાર ગોધીનગર જા, જમ્મુ કાશ્મીરમાં જ ના જોય, મારે નહીં જોવાનું. આપણે એ બાબત પડતા નહીં. જો ખોટું માથા હોળી નારિયેળ લેવું મારે એના કરતા.
એ કાયદેસર રસ્તો છે પાછો મારું, તમારે કોઈને. હા હેડો.
ના ના ભાઈ, આપણે કરવા માંગતા નહીં હો ભલા. તાણ આ તો વળી વોટ આલીને જીતાડે એમાં મારે વળી હોળી નારિયેળ લેવાનું મારા બોડાના. ના.
હું પકડે યાર વાઘુભાઈ, તાય મેલ્યું જ ના ને.
અલ્યા આપણાથી કશું વર્ષે નહીં. આપણો ભલે ભાઈ છે પણ આપણો નાનો હેરાન કરે છે. આપણે ડાયરેક્ટ સરપંચને જાહેર કરીએ, સરપંચને આપણે કહીએ કે ભાઈ આવું છે તો સરપંચ સમાધાન લાવીએ.
આ છૂટી ના યાર, બેડા મેલો તો ફાડી નાખો યાર.
કોણ?
એ રહ્યો સરપંચ કી.
અરે મૂળ આકડ્યું નહીં મેલી પેલા,
હું બાથે પડે યાર, તો એ દોડી ના થા ફટફટ લઈ.
એટલે દોડ્યો છે કે હવે સરપંચને કહેવા જવાનું છે, એટલે કે હું વળી કોઈના બાપથી બીવાતો નહીં.
ઓ પાડી દો.
પાર દ્યો.
હા ખરું.
આ કોણ છે? જે હોય હેડ ને આપણે સરપંચ ભાઈ.
અહીં તો વરસાદે હરખો આવતો નહીં, સક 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 આઈને બે છોટા પાડીને કાદવ કીચડ કરી નાખે. હરખો આવે તો હારું, ક્ષેત્રોમાં પોણી બોણી હરખો થઈ જાય કે આ થોડો આવશે ને પાછું ખેતરમાં જવું પડે યાર.
તો ઈવોનો સુસો જોવા માંગતા નહીં ને એક તો દોડ્યા આજે હોમાન હોમા કૂતરોના માફક. એ તો લગાર નાહી જા ને કઈ ઈવોના ગુડા ભઈ નાખવા હતા.
હું થયું છે બબડતા ને બબડતા આવો કુના ઉપર?
બબડતા ને બબડતા ના તો હું મંજીરા વગાડું. હૈરાન પેલા આપડા બે ભાઈ, પેલો ચેહલો ને પેલો વાઘો બે, આપણું એતર પેલું નહીં મોડાવાળું, યા વરસાદના પાણીનો ધોરો બોધતો હતો અને આઈ જા પાછળથી લાકડીઓ લઈને પાછા આઈ મારવા.
હું કર્યું પાછું? હા, મારવા? હા ના મારા તે માર થોડી ખાવાની હોય એમ.
અને એમાં પેલો ચેહલો રહ્યો ને, પેલો શિકારીને પેલો શો રોગ થયો છે, આ હળેકલો રહ્યો ને, મારો ઓળશો મને છેતરી મારા પાસેથી પાવડો લઈ લીધો. નકાઈ નહીં બેવાન જવા દેતો હું પાવડો હું તોડી નાખી, ઈવન મી તોડી કાઢ્યા.
તે પાડો તોડી નાખ્યો.
એ તો નાહી જા નકાઈ ઈવન ખેલ ખતમ હતો.
આ તોડ તોડ પાડો બાળો તોડવાનો નહીં, પાડો બનાવેલો જ રાખવાનો. આપણા ખેતરમાં બધું પાણી થોડી ભરાવા દેવાનું હોય તાણ.
તાણ પછી અને આપણા ઈવાનો શું સૂસો છે કે ઓના જોડી કોઈ વ્યવહાર રાખવો છે, અને વ્યવહાર અમે શું છે?
ચો સહજ વ્યવહાર કશું નોમના ભાઈઓ છે. એટલે ખાઈ લેજો, ચોમાસાના વરસાદના લાઈટ બાઈટ જતી રહેશે, કશું રહેશે નહીં.
એ ધાર્યું બાર્યું ખરું ને મોમું લાઈન મેક જે આ તો ગાડા રાતમાં આવે.
એમ ઝઘડા નહીં કરવા, મેલ દે શાલ, ઝઘડા કરવા થોડી જવાનું.
ઝઘડા તો નહીં, હવે મારા યુવાને હું યુવાનો બેવાન માર્યો ને તાણે મને શાંતિ જ થ.
તો આ ભાઈઓ ભાઈઓમાં ડખા મટે નહીં તમારે તો આખી જિંદગી.
ભાઈઓ મારી દે તો ચાલશે?
માર તો ના ખાવાની હોય પણ એમ લડ લડ થોડી કરવાનું છે તાર.
ઈ તારા મોળાવાળામાં ચાલ લેવા જવાનું છે તો ક્ષેત્રે મારથી તો ચાલશે?
હા એ વાત
પોણી હું રાતી વાળતો હતો એના ક્ષેત્રે મારથી ચાલશે?
તમારા ભાઈઓ પાસે છેતરવા વાળા ખરા,
તો પછી અને પાછળથી આયા હું અમી સાથે આવજો ખબર પાડું
એવી તાકાત નહીં એમનામાં. હોમી સાથી આવવાની એટલે ખાઈ લેજો. હાથ બાત
તો એક કે પેલા વાઘાઈ તો મને એક લાકડી મેલી છે ને, પણ એ લાકડીઓ તો મને આપણે બે મેલ્યો, મારો ટાઈમ આપવા ગયો. હા
એ ટાઈમ આવે નહીં, મેં લેવાની હોય ટાઈમ ચાર આવે જિંદગીમાં ટાઈમ ના આવે તમાર તો.
લે
ભાઈઓ મારી મારીને જતા રહે ને તમે માર ખાઈ ખાઈને હેડે આવો છો.
ખાવા કાઢે.
હા
બાપા,
હા બેટા, આ અળો ખાલી આડો કર્યો છે, હું જઉં છું ગામમાં.
પણ તમે હું કા આખો દાડો દોડ દોડ કરો છો ને શાંતિથી ઘેર બેહો કે? અને તમારું શરીર બગડશે ને આ વાતાવરણ તમે જોજો, અને હું દોડ દોડ કરો છો, રાત દાડો તમે દોડ દોડ કરો છો, બોલો.
અલ્યા બેટા, પણ મારા તો જો કે મને આ ઘેર બોલાવા આવે છે, ગાડીઓ લઈને આવે છે કે મેઠાપા હડો, મેઠાપા હડો, પણ મારે ના પાડી બેટા. હવે કોઈક સારું ભલું હોય તો મને બોલાવા આવે છે કે તમારા વગર આ કોમ થાય નહીં. હવે મારે ના શીરથી પાડી કે છે બેટા.
પણ હું સમજુ છું, બધી વાત સમજુ છું, પણ તમે થોડો સમય ઘેરે આલો ને ઘેર આરામ કરો. તમે બીમાર પડશો તો એ વેઠ મારા કરે, એ બધા લોકો નહીં આવું તમને દવાખાને લઈ જવા.
બેટા એવું ના હોય, આપણને થોડી ગામમાં ઇજ્જત કરે છે લોકો, એટલે વળી બોલાવે છે, એટલે આપણે મારે જવું પડે છે.
તાણ
બીજું તો શું કે બેટા.
પણ આ ગોમના સરપંચને બધા નહીં, પણ તમે એવું કા દોડ દોડ કરો છો?
એટલે આ મને સરપંચ સમજે છે ગામમાં, આપણા તો સરપંચ નહીં પણ લોકો ગામમાં સમજે છે.
આ આપણા પેલા સૌધમભા હતા તે બાપડા જો અળિયો કાઢી કાઢીને મરી ગયા ને ડોશીમાં બાપડા રોજ બૂમો પાડતો. આપણે માં તો માએ નહીં, તમને કોણ કે મારા સિવાય કયો? એ દોડ દોડ જ કરે તમારે પઠમ.
અરે બેટા એવું ના હોય, કોઈક આપણને સારું ભાળે તાણે કહેવા આવતું. આપણે જો બે પૈસા કોના ખાવા છે બેટા કે કોના લેવા છે, તે આપણે કોઈ ભગવાન ઉપર નહીં જોઈ રહ્યો છે.
હા, તમે જોવું જો પણ ફટફટ પાછા આવજો ને, બધું તમે આ બધું મારી થોડી વાત ધ્યાનમાં લેજો પાછા.
હાલ હું આવું, એક પેલું થોડું કોમ છે ને, એક જમીનનું થોડું કહેતો હતો પેલો કે મેં જમીન તમે મૂકો હળે થવું તાણે સારું થતું હતું, કોઈ વાંધો આવે.
જોમેન
અલ્યા એને જમીન મળે છે તો મને કે જમીન મળે છે એટલે જમીન થવાની છે.
આશા પૂછા કે જોમીન ના થતા ને ઘર નીકળી જા આપું.
અલ્યા એને જમીન ખાતર થાય છે બેટા, હું વાંધો છે?
ઓ મારા બાપુ આખા ગામમાં બોલો હારા થઈ જાય છે, અને જે દાડો કોક થશે ને એ દાડે કઈ ઊભો નહીં રહે વેકણ.
સરપંચને કીધા સિવાય એનો ઉદ્ધાર આવે એવો નહીં. સરપંચ
સરપંચ
ઉભા રહેજો,
ઉભા રહો, મારો ઘણો વોટ લઈ ગયા છો.
બોલો.
નમસ્કાર.
નમસ્કાર, બોલો.
બોલો.
અમારા પ્રશ્ન છે એક,
પ્રશ્ન હોય પણ આ લાકડીઓ લઈને છે ફરો? કૂતરો હણ પડ્યો?
આ જોવું અત્યારે અળકાયો કૂતરો ઘણો ગોમો ઘણો ફરે એટલે જોવું
હા, વાત સાચી.
તમારા એક વાતનું સમાધાન કરવાનું છે.
શું વાત છે, બોલો.
અમારા ચોમાસું બેઠું કા, એટલે અમારો ભાઈ ખરો ને જે ખાટીયો, એ રહ્યો પાળ બંધ છે,
હા, બે. ઓહો,
આડો ફાટ્યો
આડો ફાટ્યો પાળ બંધ છે, એટલે એના હેતરમાં પાણી ના રહે, અમારા હેતરમાં પાણી પહેરી જાય.
આથે કઈ માળે છે.
આ ઠેકે વાળ, એટલે તમારે એનું સમાધાન કરવાનું થાય ને ધમકાવવાનો છે.
ના
અમારા સરપંચ દર સોમાં આ કજ્જા ચાલુ થાય છે.
ના, પણ એ મીન ના આવે. ચમ કે હું ખોટો ઝઘડો કરું, તમને હું તમારા પક્ષમાં બોલું તો પેલો ખોટું લાગે, એટલે હું આ બાબતે બોલવા માંગતો નહીં. આ આપણા મોઢા પર કહીએ.
પણ એમ નહીં, અમે તો છો લાકડી લેવાનું કહીએ છીએ, તમે રોણપથી કયો કા પ્રેમથી?
ના ના, હું કા પ્રેમ કરવાનો? આપણો પ્રેમ બેમ કરવો જ નહીં ને.
તમને કેનેડા આવી ચૂંટ્યા છે, કેનેડા સુંટ્યા છે
હોભળો ભાઈ, મારી વાત હોભળો. આપણા ગામમાં શમશાન છે કે નહીં?
મોહણો.
હા, મોહણો. ઈમો ઈકન હું કુંડી બનાવજો તો બરોબર. તે એક ભાઈ આવ્યો કે કુંડી બુંડી નહીં બનાવવાની, જમીન મારી છે. અને પણ ઓહન પડ્યો. હું તો પછી આવતો રહ્યો ઘેર. શું કરવાનું? સારો કામ કરીએ ને તોય લોકોને ગમતું નહીં.
મોહણોમાં જમીન.
પણ આવું ના ચાલે સરપંચ શ્રી.
શું કરવાનું બોલો?
અમે તમને વોટો આલી છે, મશીન અમે તોડીને આવ્યું છે દબાઈ દબાઈને. હું શેમ જતું નહીં, આમ બટન દબાઈ દબાઈને મશીન તોડીને આવેલો છે તમને તમારે લાવવા માટે.
પણ હું શું કરું?
અમે નો જવાન છો તમે.
અમે યાર તમને સરપંચમાં લાંબા રાખે, અમારે ડોશો લડાઈઓ કરી છે અઠવાડિયું અઠવાડિયું.
વાત સાચી છે, વાત સાચી, પણ હવે હું શું કરું? ખોટો ઝઘડો થાય એના કરતા મારે
અમને માર્યા પૂછો,
બૈડામ લાકડી.
અમે માર્યા તોય અમે કહીએ એટલું સમાધાન કરી આલો.
તમને માર્યા અને હું કદાચ ઈકન જઈને કહું અને મને બે ચાર લાકડીઓ પર હું શું કરું?
હા
ઓ પટાવો કે તમે કેસ પટાવો એમ કહું છું.
તો રાજીનામું મેલજો તમે,
તે રાજીનામું જ કરવાનું છે. આપવા તો શાંતિથી જતો રહે ને, સુખ શાંતિ એટલી જ વાત જોઈ રહ્યો છું. પછી મારા સરપંચમાં ઊભું જ નહીં રહેવું.
રાજીનામું મેલશો
હા હા,
અધૂરા મેલ દો.
તો તમે સમાધાન કરો યાર.
હા,
સરપંચ હું કા બન્યા છો?
ના ના, મારા કોઈના નજરે આબુ એના કરતા મારા છે ને તમારું કામ નહીં થાય. જો ચોખ્ખું.
શું કરશું?
આમાં સરપંચ નો તારો છૂટી પડે. એક અંકોળિયો એ વખત તો વોટ લેવા તો રાત દાડો દોડ દોડ કરતો હતો.
પેલા લાકડી મેલી છે તે આપણને તો મહી નાખે કે
કાઠું થઈ જા માં ભાઈ, જાતે લડી લી.
હા લેટાલ હું લેટ તોણ સાલા બાયલા
પણ એક મેલી છે યાર.
મેલી છે મેલી છે.
જતા જતા કે તારે સરપંચ નહીં
યાર આ તો કોઈ સમાજ લાવશે નહીં.
ના, નહીં મેળા, તમે તમારી રીતે કરો.
પાડા જેવો સરપંચ બન્યો, પાડા જેવો.
દરવાજો બંધ કરી દેજો.
બસ
હા તરબુલા ફિફ્ટી વેચી મારકી રાજીનો માર દે.
તાણે હે કોઈ મેળ આવે નહીં. સરપંચે તો ચોખ્ખી ના પાડી દીધી. શું કરવાનું?
આ ગામમાં કોઈ કેવું જ નહીં, ગામમાં નાના કોઈ કેવું જ નહીં.
અરે આ બેઠા ભાઈ,
અરે વાઘુભાઈ, કેવું ભાઈ, કેમ આ લાકડીઓ લઈને ફરો છો અત્યારે ચોમાસામાં?
આવ લાકડીઓ લઈને ફર્યા જેવું થયું છે.
શેમ
કોઈ ગામમાં કોઈ હોભળાય એવું નહીં અમારું.
શેમ કયું શેમ હોભળા ના શેમ તમારું છો કેમ કોઈ મોળ જ છો તમે છો કે ઢોર છો તેના હોભળા ઢોરો નહીં હોભળવું પડે.
સરપંચ હોભળતો નહીં, પછી બીજું તો પબ્લિક શું સમજે?
પટી ગયું.
એટલે શેમ સરપંચને કોઈ તમારે કોઈ શું કોઈ કોમ છે નહીં કાઢતો કે તમારે કોઈ રસ્તો બનાવો છે કે કોઈ સરકારી કોમ કરતો નહીં કયો? હા,
અમારો ભાઈ ખાટો ખરો કે એ હવે એને આવી રીતના પાળ બંધી કાઢે છે આખું ચોમાસાનું પાણી બધું અમારા ખેતરમાં.
ઓ તમારે નેનો ભાઈ. હા,
અમે જ્યાં અમે તો માર્યા લાકડી મેં પૂછો એમ નામ એમ પૂછો બોલ્યા કે ભાઈ
પણ એમને હા
હા ભાઈ, આવો, જય માતાજી.
આવો.
આ વિજયભાઈ છે.
એવું છે?
આવો.
શું ભાઈ?
તે તમને લાકડીઓ મારી
તાણે અને કશું સરપંચ ના વાળી જ્યાં સરપંચ કે અમારથી કોમ આ થાય નહીં, ઢેકણો પોથરો, અમે શું કરીએ હવે? અમે શું જઈએ અમે?
એટલે પોણી તમારા ખેતરમાં આવે છે?
હારી જાય.
તાણે હોભળતા જ નહીં, હોભળો. અમારે છોકરો તો આવડો આવો આવડો.
અમારે જણો જણો છોકરો અમારે શું લઈને જવું યાર?
એક 23 વર્ષનો સાહેબ, એક તો મારા હાલ જન્મીનું તાજું તાજું છોકરું.
અમારું કોઈ ગોમો હોભળવા તૈયાર નહીં.
અને પાણી બંધીને હેતરમાં કાઢે, મારા બાજરી વાબી શો ભાઈએ કપાસ ઉપાસ જરા.
એટલે તમારું વાપરતો નહીં
કઈ સરપંચ
અમે લડાઈ કરવા જઈએ તો અમારે તાકાત ઓછી પડે તો અમને મારે છે.
એ પોણી
માણસ અમાર ભાઈ કાઢ્યું.
હોભળો, મારી વાત હોભળો.
હા,
એમ કોઈ લડાઈ કરે કોઈ સમાધાન ના આવે, એના માટે પ્રેમથી કહેવું પડે.
ના ના આવે.
અને લ્યો હળો, હું કહું છું હળો, એ તમારું રોજનું દુઃખ કાઢો હળો, બેસી જાઓ.
નહીં મોન,
અમારે એકનું નામ ગંગો ને એકનું નામ મંગો ને આ બધું નામ પાડેલો તમે.
નહીં મોન.
એ જે હોય મારે નહીં હોભળવું, પણ તમે લાકડી મેળ દેવડો.
સારું, હવે સરપંચમાં લાવીએ 5 વર્ષ પછી
લાકડીઓ ઝઘડાથી કોઈ ઝઘડા કરવાથી કોઈ સમાધાન ના થાય ને લાકડીઓ લેવાથી કોઈ કદી ઉકેલ ના
નહીં ભલે
મોન છે, મોન છે,
આવે.
બેટા.
હા, બેસી જાઓ.
મોન છે. હો બ્રોક લાકડીનો હંગાત લઈ લે. આ તો સિદ્ધપુરના મેળે જ લાયા છે, 100 રૂપિયા ખર્ચી
મારી વાત પછી લઈ જજો તમે વળતા.
વર્ત. હા તો
લાકડીઓ પાળે છે તો પછી વધારે કાઠું થાય, ખબર પડે છે?
કશું
બેસી જાઓ મારા અંગાથી. ઘેર હા કે તારે રહ્યો?
વાહ, જેના નામ ગુંગો, જેના નામ ગુંગો, મારા એમાં લાડક આવ્યો છે માનો.
હા
ઘેર હા કો આંગણવાડી મેં તો ખબર નહીં, અમે શી કર ચણા ખાવા ગયો હતો.
બોલીએ ને એક તો વધારે.
હોભળો, એ બધું નહીં, તમારે ખાલી એ પોણીનો પ્રશ્ન હલ કરવો છે ને, જે પોણી ભરાય છે, પણ તમે વધારા ના બોલતા ઈ કણ.
હા હા સર, મેં ભાઈ બોલો. હા,
ના ના,
હા અલ્યા, હવે હું જિંદગી તમારી જતી રહી, સમાધાન કરીને ભાઈઓ ભેગા રહો લ્યા.
હા
હળો
એ હના બોલી જાય બાપા તમને. હા, એ હના બોલી જાય તમે એમ કહેજો મને.
એ તો તું રવા દે, એ તો નાઈ ગયા ને કઈ ઓના ઘોડા ભાઈ નાખો
લાવ, પણ હું ભાઈ નાખું ખાલી વાત જો ખાલી મારા હંગા થરો.
તોય બે ભાઈ નહીં નાખવા. અને તારો અવસર કર્યો તોય યુવાને હું કદી પગ નહીં દબાયા, અને હવા વળી હાનું દબાવવાના હોય પગ.
પગ નહીં દબાવવાના, પગ ભાગવાના છે.
અરે એ તો ભાઈ નાખ્યું પગ.
તમે હેડજો તમે.
શાંતા લાલા શાંતા, તારા બાપા માર ખાઈ ખાઈને હેડે આવે છે નાના છે ને એમ તે
તમે માર ખાઈને આયા છો.
બેટા બે જણા હતા તો એકનું તો પકડે તો મહી નાખો પણ.
કે લાકડીઓ મેલી.
તમે હેડજો અહીંથી. હેડો મારા હંગાત હેડો, ખાલી હેડજો. તમે ઉભા છો, તમે ઉભા થજો હાલ હાલ.
આજા ભાઈ આયા.
હવે જો હોમાં ઈ હેડે આવે તો તું તાર ભાગી નાખ, પગે બગે ભાગી નાખ.
આંબા દે, આંબા દે, આંબા દે હોય.
બસ એટલા જ ઉભા રહો. હું અહીં લડવા લઈ લઈને હેડે આવ્યો છો આ બે જણો ને.
એટલે તમે ત્રણ જણા લઈને આવે એટલે મોન માર બાપો બે છીએ અને
વાત તો હોભળે બેટા, તું વાત હોભળ, તારા જે ચડતું લોહી છે હોભળ તું બેટા, હોભળ. એ લડવાની હા
ઉતારી નાખો તમારું લોહી. અમાર તો સરતું સાથે ઉતારી નાખો.
ખાટાભાઈ
મેઠા ભાઈ તમે ખોટા આયા છો.
સોન તું પડે લઈને આયા છો ને લડવા, પહાડ
પણ
લડવા લે ને.
રહીને ઝઘડા કરાવો છો યાર.
આવો હડો, એક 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 આવો.
તાને
એટલે મારી વાત તો સાંભળો, મારી તો થોડી શરમ રાખ.
પેલું તારી બાદ જે તારી બાદ
મેઠાભાઈ તમે ખોટા આયા છો, તમારી શરમમાં અમે બોલી નહીં શકીએ.
નહીં કાઢવાનું. એ છોકરા નામ થાય કે એ છોકરા નામ થાય
તારીના બાપાને મારી જે છોકરો હનો ચલવી લે.
થોડું ચાલે.
લે લે લાકડી લે તું તાર.
કશું નહીં એ
એ ઓયથી ને ઓયથી ચો ઉઠાવશે પેલા, જો ઓયથી ઉઠાવે
એ લાલા તમે એ ખાટ્યા વાત તો મારી હોબળ તું હું આમ પેલે કરે છે હોબળી નીકળી લે.
રાજા બેટા, રાજા બેટા, બેટા હોય ને
મારા બસ ફટ લઈને હથિયારો જ લેવા છે.
હું કોથળામાં હંતો એનો હમણાં પાવડાથી ખોપી નાખ્યો હમણાં હાલ.
નહીં
હમણાં તને હમણાં
હમણાં
બેટા, રવા દે
હાલ મારા પર મારા પર તને તને મેલવું પડશે.
હજી તો મારા બાપને મારો, હજી મને મારવા.
બે
ઉભરા લ્યા, ઉભરા.
મારી વાત હોબળો કે લે હું કાલ લડો છો? મારી વાત હોબળો.
બેટા, રવા દે
બેટા કાકાથી તારા
પણ તો ઉભા રહો 2 મિનિટ. બેહો બેહો બે જણા બેહો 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 ને.
કાકા કાકા તો આ સુધી કર્યા છે, પણ અમે લડવા છે મારા.
એ તું નેના મોઢે બોલે લે, મોઢામાં થોડું માપ રાખ બોલવાનું.
પાછું થાય તને તું તારી બધું થાય.
બંધા બંધા.
તેના બાપાને મારા હને ચલવી લઈએ.
મારા બાપાને મારી જશે.
અલ્યા તારા બાપાને હું છે, તમારે હું છે ને હું છે, હું તમને હરખી વાત કરું છું.
બેટા, હવે શાંતિ રાખજે.
પેલા સોન તો પડો. હું કાં તમે પેલી હેરાન કરો છો લોકોને?
આપણે બોલવાની હો, કડક છે માહોલ.
હા, નહીં બોલું, નહીં બોલું.
કાટા જો અભાઈ, તમારો હક છે, તમારો હક છે થોડો.
હું અભળું છું, કોઈ બેરો નહીં.
તમારા ગુના નીકળી છે, તમે અવળાઈઓ કરશો ને ભાઈ.
તમે બધા ભેગા થઈને અવળીઓ કાઢો મારા બાપની.
આવડાઈએ તો અમે જો તાણે પછી
અભાળે મારે કોઈ લેવા દેવા નહીં, હું તો સારું કરવા આવ્યો છું. ખાટા એ પાળો બંધ્યો છે લ્યા, તે યોનો છોકરો યોને બધું પોણી પોણી ભરાય, ગંદકી થાય, એ પછી એ કોને તકલીફ થાય લે?
તેઓના છોકરા ને એ બધા નોય જ ના, મારે શું લેવા દેવા તાણે.
તે તારો છોકરો નહીં, તારા ભાઈનો છોકરો તારો ના કહેવાય.
છો સર રાગ સજ અમાર.
તે રાખ હુકા નહીં લાવતો.
અને અમારે તો કરવોય નહીં રાઘવ, એકલા ઘેર બરાબર છીએ.
અભાળ તું આમ નામ જતું રે ને, તારો છોકરો જતો રહે ને, છોકરાના છોકરો કોઈ ઓળખે નહીં કે કુટુંબમાં કોણ ભા હતા ને કોણ કાકા હતા.
ફોટા સોટાડશું દિવાલ ઉપર, કારા કળો બા, અરે Vagubha, એવા બધા ફોટા
ઓમે તાને રે
પણ આવા ભાવ હોય તો, આવા ભાવ હોય તો ઓળખાઈને કરવા છે હું.
સોટાડશું. પેલા મેઠા ભાઈ ફોટા સોટાડશું. તમારો સરપંચ બધો સોટાડજો.
હોબળો તમે,
મેં
હોભળ મારી વાત શોધ પડો. હું એમ કહું છું કે એ પાળાનો ઉકેલ લાવો લ્યા, અને તમે સુખ શાંતિ રહો ત્રણ ભાઈઓ. આ નોમ નોમ કરશો તો જિંદગી જતી રહે ને કોઈ ઓળખાય નહીં, અને જમીન હોય પડી રહેવાની છે અને તમે ઉકલી જાઓ. એટલે એ રસ્તા તમારું એ સુખ થઈ જાય ને એનું સુખ થઈ જાય. એ પાઇપો નખાઈ દે કે
પણ મેઠાભાઈ,
હોલાવા આયા છે બાપા.
એ છોકરા હોભળ,
બેટા બોલે નહીં, બેટા બોલે નહીં.
ઓ મેઠાભાઈ, આ બધું તો શાંતિથી કઈ એક તો લાકડીઓ ચો મારવાના આવતી તે મારા ડોહાને.
નહીં મારી પ્રેમથી કીધું હોત તો મેઠાભાઈ
ગાયો કાઢવા આયા હતા.
પણ તમે વળ્યું છે નહીં કરો, દર સોમામાં કરો છો. પાળા બંધી તો ચાલતું હોય યાર, પોણી છોકરી થાય રહી યાર.
મૂળ તો ભાઈ જ છે કે હરખી રીતે સમજાવાય નહીં.
ભાઈઓ છે ભાભી, પણ તમારા વિચાર કરવો પડે, કોકનું બગડતું એ
હારું હેડો તાને હવે.
પેલા ચેકલ્યા આવા
જપ લાલા.
રાધે બેટા, રાધે.
સંસ્કાર આલ્યા છે.
ગાયો કાઢવા હું ઉભો રહ્યો, ખાલી જોવા ઉભો રહ્યો.
થોડો થોડો નાટક કરો રોવાનું.
આ તારી મીક દે બેટા.
અમારા જણો જણો છોકરો મોદો પડે.
અલે આ જો રોવું છે, છોકરો ગંદકી મરે છે અને આ તમારો છોકરો છે, તારા ભાઈનો છોકરો તારો ના કહેવાય? હે
હારું હેડો તાન પાઇપ નાખી દેવું તાને.
નાખી દે એટલે તમારે જમીન બગડે ના, ઈવોને ના બગડે લ્યા.
પછી તો નાટક નહીં થાય ને,
ના થાય.
પછી ના તો લ્યા.
તે
બુસુડ બુસુડ વાઢી નાખ્યો.
ઓભળો મેઠાભાઈ,
તારા ભાસી લ્યા તારા.
ભાસ ભા બેટા.
સમાધાન કરાવ તો હરખું કરાવ, કહી દેજો પૈસા આલ દેજે, ભાગ ને કરતો હોય પણ એકલો ખર્ચો અમે નહીં
અરે ઓ ભલે
બરોબર.
ઉઠાઈએ.
ઓબળો ત્રણ ભાઈ એક તો, અને જે ભાગમાં પૈસા આવે ને પાઇપનું જે પાઇપ લાઈન નાખવા છે એ ત્રણ હરખા ભાગ કરી અને નાખી દો.
હા
હારું હેડો, અમારે જે ખર્ચો આવશે એ આલી દેવું.
હા
શું કીધું?
હારું
એ બોલાવી દે મજૂર કી, મજૂર બોલાવી દો.
હા
તમે કહો છો કે મજૂર બોલાવી દો ને અમારા
અને હોબળો,
હાવ
ભાગમાં જે આવે હાલ દેવી.
અને બીજી વાત, આ હોશિયાર ઘેર ઘેર કરો છો એકલા એકલા, એ શોભા ચાલે તમને? હું એ કહેવાય આવ્યો છું.
સારું સારું
આ બે અલગ કરીશ, તું અલગ કરા છોકરાને પેણે એ સારું લાગે છે લે કોમમાં?
હા, સારી વાત.
ના લાગે, વાત સાચી છે.
હા,
તે મારા લગ્ન વખતે આયા તા,
પણ તારો બાપ બોલાવે છે,
બોલાય હું
તારો બાપ બોલાવે છે, એકલા ઘેર વિવાહ કરે છે.
શાંતિ હવે
નતા બોલાયા,
એ તારો ભા ચાલે આ
હા, બે કે લાલા, બે
નતો બોલાયા, નતો બોલાયા, બોલાયા હતા.
તારા ભાસ,
લાલા, બે
બેટા ધારી મિલ
અવળીઓ કરતા હતા, નતા બોલાયા, અવળીઓ કરતા હતા.
બે કે લાલા.
તારા ભાસ લે, ખબર પડે.
ભાઈ, આ બધા આપડે આ બધા આ બધા ના ના મોસમ બે ના મેલ.
આટલા બે હોય તો પેલો મેલ છે પાછળથી.
હવે તો બે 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 લે બે
લે મૂકી દે.
બે હવે ખૂબી બે.
આવો
મને હને થાય છે બીક.
પાણી ભરતો લ્યા, લોટો અને સાબા મેલાણો.
અલ્યા તારા ભાસ હમજ બોલવાનું મર્યાદા રાખ.
અમે તો ભા ભા કરીને મરી ગયા.
તું લોટો ભરતો તું હવે ના તું બંધ.
એવું છે, એક્ટિંગ ના કરતા હું કોમેડી ના કરતા હોય.
ના ના ના, સારું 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 સારું,
હું કીધું ઓય રામપુર બધું એડો છે, પાટા પર ગાડી આવી જઈશ. હું કીધું ભાઈ જો તમે તો મરી જાઓ ત્રણ જણા, છોકરાને ભેગા રવા દે એવું કરો કોક,
હા,
સાચી વાત.
સાબા મેલો અને ખાઈ જો તઈને જણા ખાવાનું બનાવીએ.
સારું સારું
અને જમીનનો નિકાલ લાવી દેજો હો, એ પાળાનો.
સારું
આવા જો સોમાં આવતા સોમાં કોઈ તકલીફ થઈ ને તો ખાટા ભાઈ અમે તમારા અંગત કોઈ વ્યવહાર નહીં રાખીએ.
ના ના પાઇપો નાખી દેવાના, મારા પાસે જે ખર્ચો આવશે હાલ દેવું,
સારું સારું
હવ
બરાબર કે?
સારું.
હવ
તમારે કોઈ ઓળખીતામાં આપણે જેસીબી મજૂર હોય તો કહી દેજો.
લો ચા મેલું બે. હો
ચાલો હાલો.
ના હોશિયાર પ્રસંગમાં બધાને બોલાવજો, તમારે બોલાવાના, તમારે બોલાવાના લે.
હા બોલાય.
એ તો એમ કર કરતા કુટુંબ ભેગું થઈ જાય,
ભાઈઓ ભેગા
તે ખોડ નહીં કહું, ચેવબેન ઘેર મોકલું ખોડ લેવા હાલજો.
ભાઈઓ ભેગા થઈ જાય.
હલિયા.
હા ને 20 રૂપિયા હું લઈ આવું છું.
હાવ હાવ.
જલી એમના ઘેરથી જા કવો તો રાગ થયો તો.
હા, હવે ને મિત્રોને કહી દેજે એટલે પતી જાય પછી કોમકાજ
હા પછી એ મારા મામાને ગાળો દે પછી
એટલે ના દી જા કે બેટા,
લોબુ થઈ ગયું છે બધું.
લાય પણ 20 રૂપિયા લાય, હું લઈ આવું છું ગલ્લેથી.
જાય શિવબાન કે જાય એટલે તને હરખું બોલ્યું ને તો રાગ થાય જાડી.
માર નામ લેજે કેવા બેઠા છે.
એ નમો ફોન રાખો થોડું વેચ કોક નમદી ને ફટલી નમો.
મિત્રો કહી દે સોમાવું ચાલે છે,
તો મિત્રો જો આ સોમાવું ચાલે છે, આવું હેતરના ને નાળિયોના ને બધા આવા પોણીના પ્રશ્નો થશે.
ગળ ના ગળ ઓગણી ના ને થહી થશી પણ ગહારો વેઠજો
શું કેવું Vagubha? તો ગારો વેઠશો ને આવું ભાઈનું હોય ગમે તેનું હોય તો જતું કરવાનું અને પોણી નિકાલ થાય એવું કરવાનું અને ભાઈઓ ભેગા રહેવાનું, બરોબર છે?
કરવાનું ભાઈ ભાઈ કરવાનું રેડી.
અને અમારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ. જય માતાજી.